અમદાવાદમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં વિવાદનો મામલો. ડીઈઓએ વિવાદનો અંત લાવવા માટે તપાસ કમિટીની રચના કરી છે. બે શિક્ષક નિરીક્ષક અને ત્રણ ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો. કમિટીમાં પાંચ વાલીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. નજીકના સ્થળે શાળા લાયક મકાન શોધવાનું કામ કરવામાં આવશે. શાળા ખરેખર જર્જરિત છે કે કેમ તે અંગે પણ તપાસ થશે. સરકારી ઇજનેર પાસે બિલ્ડિંગનો રિપોર્ટ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે નવરંગપુરા વિસ્તારમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલ આવેલી છે, જ્યાં 1600 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. તાજેતરમાં સ્કૂલ દ્વારા વાલીઓને જાણ કરવામાં આવી હતી કે સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે અને બાળકો માટે તે જોખમી છે, જેથી નવા શૈક્ષણિક વર્ષથી વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવશે. સ્કૂલના મેસેજ બાદ વાલીઓમાં રોષ ફેલાયો હતો અને હોબાળો પણ મચાવ્યો હતો. ત્યારબાદ વાલીઓ આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના શર્મા ફોન લાઈન પર જોડાયા છે. જી સપના, જે રીતે માઉન્ટ કાર્મેલ સ્કૂલ કે જે જર્જરિત હાલતમાં છે, વાલીઓએ સુરક્ષાની વાત છે તેમ છતાં વિરોધ ઉઠાવ્યો છે, શું વિગતો?
બિલકુલ જુહી, માઉન્ટ કાર્મેલ સ્કૂલ જર્જરિત હોવાને લઈને જે શાળા સંચાલકો છે તેમણે શાળા બંધ કરવાનો નિર્ણય કર્યો હતો અને આ માટેની અરજી તેમણે ડીઓ કચેરીએ કરી હતી, જેને લઈને વાલીઓએ જે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ છે તેની પણ માંગણી કરી હતી. જોકે શાળાએ આ રિપોર્ટ વાલીઓને બતાવ્યો નથી, પરંતુ આ વિવાદ હવે વકરતા ડીઓએ દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં 2 શિક્ષક નિરીક્ષક અને 3 ઉચ્ચ અધિકારીઓની કમિટી બનાવવામાં આવી છે. આ સાથે પણ શાળાએ જે ખાનગી એકમ પાસે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કઢાવ્યો છે તેને હવે સરકારી રીતે પણ કઢાવવામાં આવશે, એટલે કે ડીઓ કચેરી, do officer અને સાથે જ જે આરએનબી વિભાગ છે તે હવે સાથે મળીને પણ જે શાળા છે તેને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ કઢાવશે અને ત્યારબાદ કોઈ નિર્ણય લેવામાં આવશે. પરંતુ આ પહેલા એક કમિટી બનાવવામાં આવી છે, જેમાં 2 શિક્ષક નિરીક્ષક અને 3 ઉચ્ચ અધિકારીઓની કમિટી સાથે જ જે કમિટીમાં 5 વાલીઓને પણ સભ્યો રાખવામાં આવ્યા છે, જેથી તમામ જે કોઈ પણ નિર્ણય લેવામાં આવે તેમાં પારદર્શિકતા રહે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.